રામ રામ. અશ્વ મારા આત્માના ચોથા એપિસોડની અંદર હું Ravi Basiya આપ સર્વનું સ્વાગત કરું છું. આજે વાત કરવી છે અશ્વના ઘોડાના રંગ પરથી જે છે તેમના નામો અને સર્વશ્રેષ્ઠ અશ્વ જે કુબેદ છે એ કુબેદ અશ્વનો પ્રખ્યાત અને ચર્ચિત દુહો જે છે એ દુહા વિશે વાત થોડી કરવી છે અને દુહાનો ભાવાર્થ સમજાવવો છે અને અશ્વના ઘોડાના નામ જે છે એ રંગ પરથી જે છે એ કઈ રીતે તારણો કાઢવામાં આવતા અથવા તો આપણા વડીલોએ પાડેલા હતા એ એ ટોપિક ઉપર, એ વિષય ઉપર આજે જે છે એ પૂર્ણતઃ મારે ચર્ચા કરી નાખવી છે. એટલે એ વિષય છે એના વિશે વાત કરવી છે, જેમાં ઘોડાના શરીરોના રંગો જે છે જેવા હોય એ પ્રમાણે એમના નામોની જે છે એ પછી થયા હોય. આ જે છે એ ધરતી ઉપર ઘણા બધા અશ્વો જેમ કે કાઠિયાવાડી, મારવાડી, સ્તીપી, ચમુરવી અને અરબી, આવા ઘણા બધી પ્રજાતિઓના અલગ અલગ અશ્વો જે છે એ થયા છે અને છે, હાલમાં પણ ઉપલબ્ધ છે, પ્રચલિત પ્રચલિત પણ છે. એમાંય પછી પેટા પ્રજાતિઓ, કાઠિયાવાડી અશ્વ હોય તો એમની છત્રીસ પેટા પ્રજાતિઓ, પિરાણી, તાજણ, ઢેલ, હેમણ, માણેક, પટી, નોરાળી, હિરાળી વગેરે વગેરે. ત્યાર પછી મારવાડી હોય તો એમાંય પેટા પ્રજાતિઓ, અરબીમાંય પેટા પ્રજાતિ પાછી, એટલે એ અશ્વો બધા. અને એ બધા જ અશ્વોના તારણોમાં પાછા એમના રંગો, રંગો ઉપરથી પાછા એમની જે છે એ પાળ, રંગો પરથી એમના નામ, એ અલગ વિષયો. અશ્વમાં મનુષ્ય કરતાં પણ વધુ જે છે અથવા તો મનુષ્ય જેટલી જ જે છે એ વિષયો ઉપર ધ્યાન આપણા વડીલોએ દોરેલું છે. જેવી રીતે સમાજ જીવનમાં, મનુષ્ય જીવનમાં જ્ઞાતિ, જાતિ, નામ આ વગેરે વિષયો ઉપર ચર્ચાઓ થાય એવી રીતે અશ્વોમાં કરેલી છે. અને અશ્વને તો પૂર્ણ પુરુષ પણ કહેવાય છે, ઘોડાને, એટલે એ પણ એક અલગ વિષય આખો. અને અશ્વની પાછી એમાંય વિશેષતાઓ, ખૂબ ઊંડું અશ્વ વિજ્ઞાન, ખૂબ ઊંડી અશ્વ સમજ અને ઘણા બધા પુસ્તકો અશ્વ દર્પણ, શાલિહોત્ર જેવા, જેમાં આ બધે બધા ઉલ્લેખો. એટલે અશ્વના વાતોને કરવા બેસીએ અને અશ્વ વિજ્ઞાનને સમજવા બેસીએ અને અશ્વ નિષ્ણાંતોની કોઠાસૂઝને તો સમજવા બેસીએ, આ બધું તો આપણે જે છે એ ઘણો બધો સમય લાગે એમાં. એટલે નાના મોટા ટોપિકો ઉપર આપણે ચર્ચા કરતા રહીએ છીએ. જેવી રીતે આપણે પાછળના વિડીયોમાં વાત કરી હતી અશ્વો વિશે, જેમાં આપણે ચર્ચાઓ એવી કરી હતી કે અશ્વ જે છે એમનું આયુષ્ય જાણવાની આપણા વડીલોની કળા કેવી હતી. આયુષ્ય નક્કી કરી લેતા હતા અશ્વોને જોઈને, અશ્વને અશ્વના શરીરનો બાંધો જોઈને એમનું આયુષ્ય કહી દેતા હતા. એની પહેલા આપણે વાત કરીએ અશ્વના દાંતને ઉપરથી અશ્વનું આયુ જે છે એ ઉંમર નક્કી કરતા, એટલે એ એ પણ તારણો કાઢતા વડીલો. ઘણું બધું હતું એમનામાં એ વખતે. એવી રીતે રંગ પરથી અશ્વોના નામ પાડેલા છે એ વખતે એમણે.
અને એમાંય સારા અશ્વો કઈ રીતે શું છે એ વિષયો, તો આપણે એ વિષયને શરૂ કરવા જઈ રહ્યા છીએ. એ પહેલાં આપ અમારી આ ચેનલ પર નવા હોય તો આને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરી રાખો, જેથી તમામ વિડીયોની નોટિફિકેશન આપના સુધી પહોંચતી રહે. અમે આ ચેનલ ઉપર અદ્ભુત અશ્વ વિજ્ઞાન અને અશ્વ વિશેની માહિતીઓ પુસ્તકોના આધારે મૂકતા રહીએ છીએ અને સાહિત્ય તેમજ ઇતિહાસની હિસ્ટોરિકલ વાતો પણ અમે આ ચેનલ પર કરતા રહીએ છીએ. તો આપણે વાત કરીએ જેમાં અશ્વના રંગ પરથી અશ્વના જે છે એ નામો કઈ રીતે પાડવામાં આવે છે. તો જે આપણે એમાં ચર્ચા કરીએ તો જે ઘોડાના શરીરનો રંગ જે છે ધોળો એટલે કે સફેદ હોય અને ચારેય પગનો રંગ જે છે એ કાળો હોય તેને જમદત્ત કહેવાય છે. જમદત્ત એ અશ્વને કહેવામાં આવે છે. ત્યાર પછી બીજા ક્રમે જો વાત કરવામાં આવે તો જેની જીભ અને શરીરનો રંગ રાખ જેવો હોય એને ભસ્મી અશ્વ કહેવામાં આવે, ભસ્મી કહેવામાં આવે છે. આ આ રીતે એ વખતે નામ નામો વડીલો દ્વારા અથવા તો અશ્વ પરીક્ષકો, અશ્વ નિષ્ણાંતો અને અશ્વ સમજ ધરાવતા લોકો દ્વારા, અશ્વ લેખકો દ્વારા પાડવામાં આવેલા. આખા શરીરનો રંગ એક જ હોય અને એમાંય બીજા રંગનું જે છે ટબકું હોય તે અશ્વને જે છે એ પુષ્પાક્ષ અશ્વ કહેવામાં આવે છે. જે અશ્વની અંદર આખા શરીરનો રંગ એક જ હોય અને એમાં પણ બીજા રંગનું ટપકું હોય એને પુષ્પાક્ષ અશ્વ કહે છે. જેના અંગે સર્વ રંગ મળેલા હોય અને એમાં બીજા રંગનું બિંદુ હોય એને મિશ્રાંગ અશ્વ કહેવાય છે. ત્યાર પછી એથી આગળ જો વાત કરીએ તો તાળવાનો રંગ કાળો હોય તેને કૃષ્ણતાળુ કહેવામાં આવે છે અને જેના શરીરનો રંગ ધોળો અને મોઢાનો રંગ કાળો હોય તેને કાળમુખ કહે છે. ત્યાર પછી જેના શરીરનો રંગ ગમે તે હોય, ગમે તે જાતનો હોય, પણ ફક્ત જમણા પગનો રંગ સફેદ હોય, ધોળો હોય તો તેને મુસળ જે છે એ કહેવાય છે. એટલે આ આવા વિષયો છે અશ્વની અંદર. ત્યાર પછી રંગનું તિલક તે અરુણા અંજન છે, અરુણાંજન અશ્વ કહેવાય છે તેને. જે અશ્વના શરીરનો રંગ ગમે તે હોય છતાં પણ જાંઘનો રંગ જે છે એ કાળો હોય તેને અમંગળ અશ્વ કહે છે અને શરીરનો રંગ ગમે તે હોય પણ કાળા રંગનું તિલક હોય તે અશ્વને આપણે વાત કરી તેમ અરુણાંજન કહે છે. ત્યાર પછી અંગનો રંગ તો ગમે તે હોય પણ કાળું તિલક હોય તો તે કાળંજન અને અંગનો રંગ ગમે તે હોય પણ શ્વેત તિલકવાળું અશ્વ છે એ શ્વેતાંજન અને શરીરનો રંગ ગમે તે હોય પણ ઘોડાના કપાળમાં કાળિયાર મૃગના જેવું તિલક હોય. અંગનો રંગ, ઘોડાના શરીરનો રંગ ગમે તે હોય પણ એમના કપાળમાં કાળિયાર મૃગ જે છે એમના જેવું તિલક હોય તો તેને પદ્માંજન અશ્વ તરીકે જાણીતું છે અને એને કહેવામાં આવે છે. જેના કપાળે ધોળું ટીલું હોય પણ વચ્ચે અંતર હોય, ધોળું ટીલું હોય પણ તેના વચ્ચેનું અંતર હોય તો તેને જે છે અર્ધાંગી કહેવાય છે. શરીરનો રંગ ગમે તે હોય પણ ચાર પગનો રંગ શ્વેત હોય તો તેને કચુંકી કહે કહે છે. અંગનો રંગ ગમે તે હોય પણ માથાથી પૂંછડા સુધી સીધી દોર હોય તો તેને જે છે એ મગર કહે છે. અને ઘોડાના શરીરનો રંગ લાલ અને તેના પર ધોળા ટપકા હોય તો તેને પહોપકર કહે છે. અને જે લાલ હોય જે લાલ હોય છે તેને તામ્ર કહે છે. અને જેના શરીરના રંગ ગમે તે હોય પણ નાકની દાંડી સફેદ હોય તેને જે છે એ દૂત કહેવામાં આવે છે. હવે આપણે દુહા વિશે વાત કરવી છે. એમાં જે દુહો છે એ સોરઠી દુહો, એમાં કે સોરઠી દુહો ભલો, ત્રણ વસ્તુ જે છે ને એ એ સર્વશ્રેષ્ઠ માની છે આમાં કવિએ. ત્રણ વસ્તુ એ સર્વશ્રેષ્ઠ માનવામાં આવી છે. સોરઠી દુહો ભલો અને કપડો ભલો, સફેદ નારી તો નેણે ભલી અને ઘોડો ભલો કુબેર. એટલે આનો મતલબ એમ થાય કે સૌરાષ્ટ્રનો જે દુહો છે, સોરઠી દુહો ભલો, સૌરાષ્ટ્રનો જે દુહો છે એ ખૂબ સાંભળવામાં આપણને રૂડો લાગે, આનંદમય લાગે. સોરઠી દુહો ભલો, કપડો ભલો સફેદ, કપડું જે છે એ સફેદ હોય તો એ વધારે સુંદર દેખાય. એમ નારી નેણે ભલી, નારીના નેણથી જે છે એમની ઓળખ થાય. અને ઘોડો ભલો કુબેદ, કુબેદ જાતિનો જે ઘોડો છે એ સર્વશ્રેષ્ઠ છે. તો આ હતી ઘોડાના રંગ પરથી એમના નામો વિશેની માહિતી. તો આ તો આજનો વિડીયો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી વિડીયોની અંદર કોમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને જાઓ, જેથી કરીને આવા નવા વિડીયો આવે ત્યારે એની નોટિફિકેશન આપને મળતી રહે અને આવા જ વિડીયોને આપને જે છે એ નોટિફિકેશન મળે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખો. મળીશું એક નવા આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી ધન્યવાદ. રામ રામ.